આહાહાહા. આ ધૂળેટીમાં ને ધૂળેટીમાં હા હારું ખેતરમાં જ નતા આવતા. આ જેટલો બગાડ કર્યો ભોંડે.
ચમચો ભાઈ, ચમચો ભાઈ.
ચોકણ હલે આ કોણ હે?
આઈ
હા.
આઈ.
દેખાતા નહીં. આ ખેતોડીમાં તો નહીં બેહી ગયા ને?
તમાર બાજુ ઊભો હો.
ચી બાજુ?
આ બાજુ બહાર.
એટલે પહાડ તો શેતુડી હે.
લ્યો તમારી બહાર.
એટલે અહીં તો કોઈ નહીં લ્યા. હે તું ભાઈ?
આઈ રહ્યો લ્યા.
તું હે કોણ?
હું માણસ.
મોણા હે, પણ તું મને દેખાડો તમ નહીં હાલતો?
મેં એવું જાદુ કર્યું છે.
મકાઈ તો નહીં હંતી રહ્યો ને?
ના ના.
મારે પથરા મારવા પડશે. આલ્યો બહાર ન્યા કરવો જોઈએ.
લે કોઈ નહીં.
હેકટ. મારા હા હારા સાચું કહું, બહાર નીકળી જા તો પછી જો મારા હાથમાં આવ્યો ને તો મારી મારી તોડી નાખીશ.
એ હરો હલો, હું જાઉં.
ચોકણ હે તું? તું ચોકણ હે?
એ હોરું.
હું હારું. અલ્યા મને જ લાગે બી આ તો ભૂત ભૂત તો નહીં ને? ચોકણ હે ભાઈ?
ઓય.
આર્યું આર્યું એટલે ભૂત તો નહીં ને?
નો નો, ભૂત નહીં હું.
બધું અભરે લ્યા તો. એટલે કોણ હે તું?
માણસ.
મોણા, પણ તું મને દેખાડો તાલ.
પણ તારી બાજુમાં તો ઊભો હું.
એટલે બાજુમાં તો કોઈ હે નહીં.
તારી બાજુમાં.
અલ્યા પણ ચો હે ભાઈ?
તારો માથું ઉપર.
હવે તો
તને દેખાતો નહીં, તારો માથા ઉપર હું.
માથા ઉપર તો કોઈ નહીં.
પહાડ.
કૂટી કાપવા દે. આર્યો ચો ચોકણ હે? ચોકણ હે તું ખાલી?
ઓય તારી જોડે. ઓય બાબુ બાજુ.
અલ્યા એ નક્કી મારા બાપના ભૂત લાગે, મન જવા દે.
લે આ તારી, આ તો જબર બી છે. લાય હવે મને બીજાને બીવરાવ જા દે. એ આખા ગામને હું ચેવો બીવરાવું?
એ છોકરા, તું કોણ હે? અહીં જતો રે, આ બધું મારું હે.
લે આ તારી, આ શું મારું મારું કરે? આ છોકરું ભૂત નહીં હોય છે? મને જા દે.
ઓય, તું જતો રે, ઉભો રે.
તું બીજું મારા વારો આવા દે, આવા દે ને. કઈ કાઢી એ મને
અલ્યા તારી. હા કરણભાઈ, ચા જ્યાં ધૂળેટીમ દેખાતા નતા.
હા, એટલે હું મારા મોમાન ઘરે જતો.
અલ્યા હે, આ તો ઓલા કલજી ચેવો રંગેની ને ઓઇલ નાખ્યું તું.
અમે એ કેવા રંગ જતા મારા મોમા અમને.
ઓલા કલજી તો ઓઇલ ને બોઇલ કાળો થઈ ગયો. જાવ ઘરે જોઈ આવો.
અમે પેલા મારા મોમા જોઈ આખી ટૂપ લગાવી હતી.
ઓલો ઓલો બઠ્ઠો નહીં, એને ધોરી કોલગેટ લગાઈ કાઢ્યો હતો ને તે ધોરા થઈ ગયો.
હા,
મને તો દાંત આવે. ઓલા બધા ગામના કે આને ના, ઓલો મોટો બઠ્ઠો,
લાલા બટર મોટો બટર. હા, અહીં તો આવું કાઢ્યો જ છે.
હા, એ કાઢ્યું હતું ને તે ધોરી થઈ ગયું.
એટલે તાલી
મને તો જબરદસ્ત આ બધા કે આ ચિંકોર ઉપડ્યા.
તમારે તોરી લગાવી, તમારે તોરી લગાવી હતી ને?
ના ના, આપણે એવા શોખીન. ચિંકોર ઉપડ્યા.
ખેતરમાં જતો હતો,
ઓહો હો, ચિંકોર શું લેવા જાવ?
આ જોવા જતો તો.
એ હારું, હાલો મળીએ.
સારું.
એ કાળિયા, ઓય તો હેડ્યો.
એ માપમાં રહેવાનું હો, હજી તમને આ બંકાની ખબર નહીં, ભમાયા વગર નહીં મેલે.
ઓય, જો ભમાવતું હોય અહીંયા ભમાવજે, આ મારી જગ્યા.
પાવર નહીં કરવાનો લે, નકર ભમાયા વગર નહીં મેલે. એટલે તું જે હોય નેકરી જાજે અહીંથી.
એ શાંતિ રાખ ભાઈ, ભમાઈ દઈશ તને. તું કોને હંગાત વાત,
આ બંકા જોડ પાવર નહીં કરવાનો. હવે તો આને ભમાવા જ પડશે.
તું કોની હંગાત વાત કરે તને ખબર હે?
અલે આ તારી મુખને હંગત વાત કરું, આ તો કોઈ છે નહીં પાછળ. લે તું ચા હે?
હું ગમે તા હોય તને શું લેવા દેવા?
ઓય આજે તું બહાર નીકળ એકદમ નો. તું હે કોણ માણસ હે કે ભૂત?
હું ગમે એવી હોય,
આ જવાબ નહીં હાલતો નકર. હે તે ઓલો ઓલો ચોટી વાળો બાવો તો નહીં હોય ને?
તું હેન જતો રે.
લાય મને તો જા દે, નકર મારી નાખશે.
ઉભો રે, તું ઉભો રે. કારિયા કારિયાન તો જબર બીવરાયો. હવે જવા દે મને, બીજા કોઈ હાથમાં મુર્ગો.
ઓય, દેખાતું નહીં લે?
આ તારી. અલે દોડીને ક્યાં જતો તો?
ચોય નતો જાતો, આ તો એક્સરસાઇઝ કરતો તો.
હું એક્સરસાઇઝ કરું, બોડી જબર બની છું, બોડી જબર બની.
એય, તને ખબર નહીં મારા ખેતરમાં આ ભજવર ચમ કરે હે?
હા, એક્સરસાઇઝ કરતો તો.
હવે તારી એક્સરસાઇઝમાં મારી આ મકઈ બગાડે તું. હે ના લમણો ચમ પહાડ વાળો હે?
તે કઈ નહીં તો જોઉં.
કૂતરું બીજું વહે થઈ ગયું છું
ના ના, બંકન કૂતરી જાવ.
તો શું થયું બંકાને?
આ કઈ એક્સરસાઇઝ કરતો હતો.
ના ના, કોક પહાડ કોક વહે થઈ ગયું લાગે હે.
આપણને તો કોઈ થાય એની નહીં જીગર હે એમની.
અલ્યા, તમને એક માણસ મળી તું?
જયું
દેખાતું નહીં ને હોમે વાતું કરે
તમને એવું મળ્યું હે? નક્કી આને એવું જ મળ્યું લાગે.
હોય.
શું હા, તમને મળ્યું હે ને? માન તો જબર બીવરાયો ખરેખર.
અલ્યા, હું તો ઓલા લેબડે જાતો તો મારું હારું હે, શું બોલે ને ઈ ખબર ના પડે આપણે.
તો હવે તમે હે ને, હું કહું એક આઈડિયા કરો તો આ પકડી જાય આપણે.
હા,
આથી તમે હું આમ હાલ્યો જાઉં ને એટલે તમારે પાછળ રહેવાનું. પછી હું દોડી ઉડું ને આમ કે આ રહ્યું ભૂત આવ્યું, પછી તમારે હે ને હે પછી તમારે ભાઈ જો આમ પહાડ તો ન્યા કરશે ને, હું દોડી ઉડીશ, પછી તમારે પકડી લેવાનો, પછી હું આવીશ હો ને.
સારું વાળો, તમે પોકતા છો.
હે પાછો બીજો આઈડિયો અહીંયા હતો, સમજી ગયા ને?
અલ્યા, તમે આખી જિંદગી દાળ પીવામાં ગાઢી, આ મગજ તમારું સારું હે.
તો પછી મગજ છે.
આ મગજ તમારું સારું કહેવાય. જાવ તમે પોકજો, હેડજો.
એ હારું હાલો.
તોથી ગોમમાં બે ત્રણ જણાને કહેવા દે મને, લાય મને જવા દે. પોણી વરે રીઢું તો જીવ લેવલું કરણ્યું. એ આ ખબર નહીં પડતી.
હા, એ પાણી તો હું વારતો તો જો ને.
અલ્યા, એક માણસ મળ્યું તું તને?
મને તો કઈ નહીં મળ્યું.
મને તો દોઢ સિવાય વાત કરતા જ આવડતી નહીં.
હા, અરે પણ કઈ નહીં મળ્યું.
અલ્યા, મારી આ તારા ખેતરમાં કોઈક માણસ હે પણ બોલે હે, જો આપણે હમે આવતું નહીં, બોલ બોલ જ કરે હે.
એ તો પેલો બઠ્ઠો હશે.
અલ્યા, જે હોય ઈ હેડજે, મારે ગોતાવા હેડજે તું.
અરે એ પેલી સાઈડ બોલે હે,
હુવે
એ તો મને ખબર જ નહીં.
એવું?
હા,
અલ્યા, મન તો ઓલી બાજુ પીવડે ને આ બાજુ કોણ હશે? હેડજે આપણે ગોતીએ.
એટલે બબુડો નહીં, એના આ સાઈડ બીવડાય તો
હા, તમને ચાઈને ખબર?
એ મને ખબર હે.
એટલે તમે હેડજો, આનું કોક કરવું જ પડશે.
હેડજો. ઓય
લે તારી આ ચયું હે? ઓય ચયો હે લ્યો?
ઓય, બોલીશ નહીં બહુ,
લે આ ચયું હે લ્યો?
તાતે જોવાનું હે.
આ પાહુ ઓલું પાહુ તચ્યું લાગે. ઓય
ઓય, હામું ના બોલીશ.
આ નક્કી મારા હારાનું કંઈક લાગે છે. હવે મારે કંઈક કરવું તો પડશે. ઓય
સ્ટાર્ટ.
લે તારી આ નક્કી છે. હવે મારે શું કરવું? લાય મને જવા દે.
પણ હે આ બાજુ આવતું નહીં. આ તેઓ બીવરાયો જતો રહ્યો કાર્યો.
એય! લે, લે, આઈ જા.
લા તો પકડી ગયો.
પકડો પકડો.
અલા, એ તમાલા મને મારો હો.
આઈ તો બટકા, આ બટકા એ પેટે પાડી દીધો જોવા.
ઓ તાર
અલા, લા મેની પાડ્યો.
અલ્યા તારી
અલા,
આ
લા
લે કાર્યો
મારું
મારો.
હે,
લા,
આ બઠ્ઠો,
ઊભો રે.
અરે રાત, અલા મારો નહીં.
આનું નામ ગોપાલ્યો હે.
લા મુ નતો.
લે મારી વાત હોભર, મન મન શું બીવડાવે? લે લે ઊભું થા.
આ અલા મુ નતો.
એ રે રે રે, તાર બીવરાવાનું કારણ શું?
આ
એનો ભાઈ બીવડાવતો તો પેલા.
મુ નતો.
તે મને બીવરાયો
ચોણે મુ નતો.
ધોકો લાય, લે તું ધોકો લાવજે અને ભાજી નાખું આજ તો.
તો આ કઈ બોલતો બે જણ લાવો લે.
લા અડીશ નહીં, મુ નતો.
ધોકો લાય તું, ઊભો રે. લે તું જાય તો હે, પકડો લે બબા ભાઈ અને
અરે રાધે, લા મુ નતો.
લાવો લે ઇંગલ ને બિંગલ લાવો.
આને પકડી.
લો લે, આ મેલ દીધો.
હે?
એ રાધે.
પકડો એ, પકડો.
હું નતો અલા.
રે રો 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 રો.
પકડો લે. ઓલા કાળિયો પકડ લે, તું આમ પકડે ને તું સાઈડ મારે લે, આઘો રે. પકડ, ઊભો કરે ને.
પગ ભાગી ગયો. રાધે, રાધે.
એટલે મને મારે હે.
આ રાધે.
યો લે ગાડિયો.
અલે તું આખું, અલે ઓલું જાય ને, લે પાકડ ને જાય હે.